મારું નામ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા, ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ.
તો ભાઈ, તાલુકા પંચાયતમાં શું ઇસ્યુ જોવા મળ્યો તમને?
તાલુકા પંચાયતમાં પહેલાં તો જે છે તે સિટીથી દૂર છે. મામલતદાર ઓફિસ અને તાલુકા પંચાયતની જે દૂર છે એને નજીક લઈ આવે એક એ ઇસ્યુ છે. અને ત્યાર પછી તાલુકા પંચાયત છે એ ત્રીજા માળે હોવાથી જે નીચે કોઈ પાણીની સુવિધા નથી, એમ ઉપર પણ કોઈ પાણીની સુવિધા નથી. કારણ કે જે ત્યાં આરો પ્લાન્ટ છે પણ બંધ હાલતમાં આજની તારીખમાં પડ્યું છે. જે હાઈવેની જે આજુબાજુમાં કાંઈ પણ દુકાન કે કોઈ પણ ગ્રાહક આવે, કોઈ પણ ખેડૂત આવીને પાણી પી શકે એવી સ્થિતિ અહીંયા છે નહીં. એટલા માટે આ
શું તમારી માંગ છે?
અમારી માંગણી એવી છે કે તાલુકા પંચાયત અને મામલતદાર ઓફિસ જે આજુબાજુમાં રહે તો ખેડૂતને વધારે અનુકૂળ પડશે. અને બીજું, તાલુકા પંચાયતની અંદર પાણીની સુવિધા પહેલાં પૂરતી આપે એવી અમારી માંગ છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.